ઠાકોર સમાજના કાર્યક્રમમાં સાંસદ ગેનીબેને ખોળો પાથરી અને સમાજના વડીલોને કહ્યું, દીકરીઓને વેદના સહન ન કરવી પડે. જાહેર મંચ પરથી સાંસદનું આંખો ભરાઈ આવી અને કહ્યું, દારૂની વ્યસનની વેદના મેં સહન કરી છે. એક પુત્રી તરીકે સહન કરી છે, એક બહેન તરીકે સહન કરી છે, એક પત્ની તરીકે સહન કરી છે અને એક માતા તરીકે સહન કરી છે. હું જ્યાં જાઉં છું ત્યાં સમાજની દીકરીઓ કાળા આંસુએ રડે છે અને કહે છે કે આ વ્યસન અમને બરબાદ કરે છે. એક સક્ષમ નારી તરીકે અને એક સાંસદ તરીકે જો આ વેદના સહન કરવી પડતી હોય તો અન્ય દીકરીઓનું શું થતું હશે?
મારા ધોળીતલી સમાજ આગેવાનોને તમારી પાસે ખોળો પાથરીને એક દીકરી ભીખ માગે છે કે આ સમાજની બદીઓ નાથવા માટે સમાજના શૈક્ષણિક સંકુલો બનાવો. અને આજની તારીખે મારી કોઈ સમાજ પાસે માગણી હોય તો જેમ તમામ સમાજો ધાર્મિક જગ્યાએ ભેગા થાય, પાટીદાર સમાજ ભેગો થાય, ચૌધરી સમાજ ભેગો થાય, રબારી સમાજ વડવાળાના નામે ભેગો થાય, દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય, ક્ષત્રિય સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય, આદિવાસી સમાજ બિરસા મુંડાના નામે ભેગો થાય, તો મારો ઠાકોર સમાજ એ ઉત્તર ગુજરાતમાં સદારામ બાપુના નામે ભેગો થાય ને એવું સદારામ ધામ બનાવવા માટેની આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું છું.